આખા દાડાની ભેહો ભૂસી હ, પોણી પાવ નહીં આખા દાડાની. લે ભૂરી, પાણી પી. લે પી પી. પ પ. આ પાણી પીતો મને જોર આવે હ. જેટલી ચાર લાઈ લાઈન થાકી જો, જેટલી મહેનત કરું આટલા વરહી પણ કોઈ પૈસા કમાયો નહીં. તો લાય આ તો કોક નવું કરું, મારા ભાઈઓને ભેગા કરું અને કોક ધંધો કરું. તો લાય ને ફોન કરું, પેલા જીવલાને ફોન કરવા દે મને. આ જીવલાનો નંબર હતો ખરો પણ આ રહ્યો નંબર. અલે જીવલા.
બોલો બોલો બોરભા.
અલે તારું કોમ પડ્યું મારે.
હા બોલો ને બોરભા.
આજ મારા ઘેર બધા ભાઈઓને ભેગા કરું અને એક વાત કરવી હ.
હા તે ભાઈઓ ભેગા કરી દઈએ.
હા તો આજે આવજો રાત્રે.
હા તો અત્યારે હું બધા બોલાવીને આવું હેડો.
એ હારું, આવો હેડો તારે.
હો ચા બા પીને આવું હો.
એ હા.
અલે આ ચા પીધું તોય માથું ઉતરતું નહીં અને આ બોરભાઈ નો ફોન આવ્યો તો લાય બધાને બોલાવી આવું. એ સગનભાઈ, તમારે તો જ આવતો તો આવો, બોલો કોમ આવો.
બોલો જીવાભાઈ. હા બોલો જીવાભાઈ.
સગનભાઈ તો મસ્તી કરવાનું ઉકલ.
મસ્તી તો કરવી પડે એવું?
કોમ બેહો ના. ઓ આપડા બોરભાઈ નો ફોન આવ્યો તો કે આપડે ધંધો કરવા માટે ભાઈ ભેગા કરવાના.
કેવો? એવું?
હોવે.
જીવાભાઈ ફોન આવ્યો તો?
હા હોવે.
એવું?
તો લા બધા ફોન જ કઈ બોલાવી લઈએ.
બોલાવી લો તાર.
આપડે બધાના ઘેર ઘેર જવું ના હોય.
ના ના, બોલાવી લો બોલાવી લો.
પેલા ગેમર ભાઈ ફોન કરીએ.
હા કરો જીવાભાઈ, શેતીનું કોમ બહુ વધી ગયું હો.
શેતીનું કામ વધી ગયું પણ શેતીનું કામ તો કરવું પડે ને, લોકો રોટલા તોય ખાશું.
અલે જીવાભાઈ.
હા.
હા હું
એ રાજસ્થાન થી લાવ્યો તું મોજરી.
મને તો આલો પહેરવા.
આ તો નખરારો હાથ નહીં ખાય. શાંતિ બેહવા બધા બોલાય બધા ભેગા કરી.
હા તમે ફોન કરો તમે તાર.
આ ગેમર ભાનો નંબર, ગેમર બાબુ કેટલા જતા રહ્યા? હા રે ગેમર બા. બેહો બેહો સગન, શું ચાલે બીજું કયો?
ભાઈ શાંતિ.
ગેમર બા મજામાં?
મજા મજા. બડ્યું બડ્યું.
કેટલા છો?
ઘડ્યું ઘડ્યું.
કરો. હા તો આપડે પેલા બોરભાઈ નો ફોન આવ્યો હતો, આપડે બધા ભેગા કરવા તમે ઘેર આવી જજો.
ઘરે આવવામાં ના નહીં.
હા.
અને મારું મહેનતાનું થયું.
હા આવત ખરા ભાઈ, ભેગા કરીએ. બોરભાઈ કહેતા હતા કે મીટિંગ કરવાની છે.
હા નક આપડે એમને એમ કોઈ સભામાં બે હતા નહીં ભાઈ.
હા આવી જાઓ આવી જાઓ.
લાલા સિંગોડા પુંગડે કિસીને ગ્રાગ સિંગડે ડિંગો મંગા.
એ ગેમરજી, આ ગેમરજી, આ ગેમરજી, આ ગેમરજી.
લે સગનભાઈ, તમને ખબર પડે નહીં?
તને કેટલી વાર કીધું અને તું ના બોલાય, તને ના નહીં પાડી ઘરે પર્યો અને ચીબડા બુગડી સિંગે કાચું
આ આવડી મોટી ઉંમર થઈ તો મસ્તી કર કર કરો, મસ્તી કર કર. બેહો બેહો બેહો.
તને ના પાડી આવે એટલે મને નહીં બોલાવવાનો. This is not a advertisement.
શું બોલ્યા?
તને નહીં બોલાવવાનો.
આ ગેમર બેહો બેહો.
બેહવાની વાત કરવાની જ નહીં આપણા જોડે.
હા બેહો.
બોલો,
પેલા બોરભાઈ નો ફોન આવ્યો હતો.
બેહું?
હા બેહો.
બોલો બોલો.
બોરભાઈ નો ફોન આવ્યો હતો કે આપડે કોઈ ધંધો કરો તે બધા ભાઈ ભેગા કરો.
હા, એટલે વાડા બંધ કરે હમણાં મેલે લાકડી આમ
સગનભાઈ તમને કેટલી વાર કહું? સગનભાઈ તમે આટલી બધી ઉંમર છે તો
ગોડો ગોડો રે ગયો રાતડીઓ જે ખબર ને હમણાં ઠુહાય.
હા ગેમરજી, હા.
સગનભાઈ બેહો ને.
સમજાય ભાઈ, સમજાય તું.
ચશ્મા ખાલી જો.
પણ આપડે બધા આવી ગયા, બોરભાઈ તમે આયા રે, એ ફોન કર્યો તો મને કે મીટિંગ કરવાની, બધા બોલાવી રાખજો,
એટલે હું કોમ હતું? What is this meeting?
શું બોલ્યા?
ચમ મીટિંગ કરવાની હે?
કોઈક ધંધો કરવાનું કેતા હતા.
What is this ધંધો? બિઝનેસ?
બિઝનેસ.
મેરુજી બોરભા, આ બોરભા, આ બોલાવો.
બોર ભા
જો ભાઈ
બોલો કેમ?
બોલાયા ખરા, પણ રોમાજી બાકી હતું.
હા, રોમાજી બોલાવાના. રોમાજી તો મેન થર્યું આપણું.
હા, ના કિમના બોલ્યા વગર હું તો હેડ ભાઈ.
ના ના, બેહો બેહો, હું બોલાવું હાલ જ બોલાવું.
હા એમ નકા ગોડા જોડે બેહીનું કરવાનું, આ શું કરવાનું? ઓને તો દ્યો આડે ને આડે પારે ગયો.
હા હું બોલાવું બોલાવું.
ગેમરજી.
અરે સગનભાઈ, સગનભાઈ મસ્તી ના કરશો.
બેસતો જ નહીં સીધો. ના ના,
હું બોલાવું રોમાજી ફોન કરું હાલ.
હા ફોન કર.
બીજી બે ભેહો લાય સારું રે અમને.
રોમાજી ફોન નહીં ઉપાડતા.
ઉપાડશે ઉપાડશે.
તો આ નવરા શિખર કેવા પડી જાય ફોન. ગેમરજીનો ફોન કોઈ દાન નહીં અત્યારે. હું કેવું ઉપાય વાત તો કરું. હલો હલો,
સંભળાતું નહીં રોમાજી?
કોણ બોલ્યો?
ગેમર ભા બોલું.
હા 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 હા, તો મને ચમ એવું લાગ્યું કે જીવાજી નો ફોન આવ્યો?
હા ભાઈ, જીવાજી નો ફોન છે, પણ એમના ઘરે બધા બેઠા છે આપડા ભાઈઓ. તું આ હે this is and the come at the Romaji became the doctor ding ding.
આ એક તો યાર આ ગેમરજી હું કેવા તમે યાર બધો બોલો, કોઈ ખબર પડતી નહીં.
વાહ ગેમરજી, હું વાત કરું તમને.
કોઈ ખારું બોલો તો ખબર પડે યાર.
રોમાજી જેવું મજામાં?
હા મજા મજા. હા બોલો બોલો બોલો.
એ જીવા ભા બોલું.
હા બોલો.
એ આપડા ઘરે આવો ને, આપડે બોરાજી નો ફોન આવ્યો તો મીટિંગ રાખી છે.
અરે આ જીવાજી ડખો કર્યો યાર.
સગનજી આવી ગયા, ગેમરજી આવી ગયા, તમે રોમાજી જ બાકી હો.
પણ તમે યાર અડધો કલાક વહેલા કીધું હોય તો હું ક્યારે આવ્યો? તમે હાલે ડોબો છોડીને આવ્યો હું.
તે ડોબો વધારે છૂટો મેલીને આવો, 10-15 મિનિટ પછી જતા રહેજો.
હા પણ હું બહુ બેહે નહીં હો.
ના ના, બહુ નહીં બી આવું આપડે.
પણ હું શું કહું, તમે યાર પેલા સગલો રે ને એને ખોટો ભેગો કર્યો.
હા આ સકલો યાર બોલાવો તો પણ ભાઈઓ લાઈનમાં ના લેવો ઉપર આપડે.
તમને ખબર હે ને પાછો કેટલો હરામી મસ્તી ખોર હે યાર. એક તો ઉંમર થઈ અને ગોડા જેવો ને ગોડા જેવો રે હ.
પણ શું કરશું કઈ નું યાર, અમે એક છે કુટુંબમાં હાચવવો તો પડશે ને.
તું આય ભાઈ, તું આય ને ખાલી મગજમાં તું આય પેલા બેસતો ખરો.
ગેમરજી યાર ખોટા માણસ હે, એમને કોઈ ખબર જ પડતી નહીં. ગેમરજી યાર મસ્તી ખોર હ.
હા પણ શું કરે યાર, પણ બોલાવો બોલાવો પડે, ભાઈઓ લાઈનમાં લેવો પડે.
હા હા હેડો હું આવું હેડો.
તમે આવી જાઓ ફટાફટ હો.
ઝાકડો હેડો હું અભી હાલ જ આવી હેડો.
એ હા, કોણી મોણી કીધું. આ રોમાજી ચેટલા રે, હજુ આયા નહીં,
આવશે ભાઈ, એ તો ભૂલકણીઓ તને ખબર તો છે, ભૂલી જ જાય એને તો પહેલાથી ડખા બુડા.
ભૂલી જાય નહીં ને. એટલે આ ગેમમાંથી પેલા રોમાજી આયા. એ રોમાજી,
એ રમાજી,
હા
અલ્યા
યાર મારે મોડું થાય.
લે ઓમ કોમ છે હોય
આવું
અલ્યા કોમ તો આવો.
તો આ ભાઈ.
યાર તમારે શું કામ કામ કરો? હું કામ ક્યાં ચલ્યું? ખટકો રાખજો, મારે યાર ફોન આવ્યો ભેહો લેવા જવું હે.
અરે ભાઈ
અલ્યા ફોન મીએ જ કર્યો તો તમને ભાઈ બોલાય મીટિંગમાં.
અલ્યા બુડો તમે સગનજી નવરા હોય યાર.
એ લે બુઢો, એ બુઢો બેહો કરી.
આ લે યાર આવા
અલા બેહો બેહો બેહો.
બે બે
આ ગેમરજી સમજાવો યાર તમે.
બે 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 બે
અરે ગેમજી નહીં, એ સગનજી. તમે હું ભૂલી જો યાર,
અરે યાર ઉંમર થઈ હવે આ તો મગજ હવે પેલું એવું પેલું થાય યાર.
સગનજી ગેમજી ગેમજી જીવાજી.
ફોન તમે કરે તો
હોવે મેં ભેહો લેવા નતો કર્યો.
હોવા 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 તમે પેલું કહેતા હતા કે હોય ખાવા જવાનું આપડે નહીં ખાવા તાન.
પેલો કે હા તમે ભૂલી વધારજો, ખાવા નહીં જવાનું. પેલા બોરભાઈ નો ફોન આવ્યો તો મીટિંગ કરવાની છે ધંધા માટે, ભાઈઓ ભેગા કરીને.
હોવા મન બોર ભાઈ કાલ ભેગા થયા તા, મન કહેતા હતા કાલ કે આપણે નવો બોર બનાવવાનો.
હા શું કેતા હતા? એટલે બોર નહીં બનાવવાનો, ધંધો કરવાનો ધંધો.
તાન
લે પાણી પી, બધું યાદ આવે.
હા મારી
સાહેબ
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પીને આવે.
અરે ગેમરજી આ ગેમરજી
અલ્યા ભાઈ, અલ્યા ગેમરજી નહીં ભાઈ, સગનજી છે.
ચારનો બેઠો પોની આલા રોમાજી ને.
હા યાર હોવા જીવાજી યાર ભૂલી ગયો આ તો.
લે ભાઈ કોક સમજાવો, ભૂલકણે.
અરે રોમાજી તમે કેમ ભૂલી જો ઘરે પડી?
માન નામ છે રમાજી ચંદુજી.
હા અરે રોમાજી તમારું નોમ હું આધાર કાર્ડ તો જ્યું.
માન નામ રમાજી.
ગેમરજી ફેર આવી જાય.
હે
હા
મોટો હ.
એ રોમાજી
હા હું રેશન કાર્ડ ભૂલી ગયો લેતા હું.
એટલે બેહોના રેશન કાર્ડ લાવીએ,
બે બે ભાઈ લાઈએ બે, શાંતિ રાખ.
તાન તમે કીધું નહીં.
તું મારી વાત, તું ફોન કર પેલા બોરભાને.
આ તો કોઠો બંધ.
આ તો ભૂલકણી, આ ભૂલકણીઓ ના ગોડો. તું ફોન કરે તો આપડે કરીએ બેહીન.
એ જુનથાજી આ
એટલે ચુંતાજી નહીં ગેમરજી હે યાર.
અરે હવે ભૂલી જાય આ ગેમરજી.
અને હા એટલે
આ ચા ચા માર લોટા
આ ચા નહીં
ચા નહીં, ચા બનાવે હજુ, આ તો અમૃત છે.
કોની હે?
એટલે મને શું કરવાનું?
એ બધું યાદ રહે, તમે તાકાતવર થઈ જાઓ.
લે
<laughs> ઓમ જુદો મન ના યાર, ખબર નહીં પણ
સગનજી તમે
ગેમરજી આ તો ઘણી મસ્તી કરી.
હા પણ સગનજી તમે ઉંમર થઈ, અમે તો ભૂલો મસ્તી કરવાનું
તું મસ્તી કરી.
હા જતો રહો.
કે રોમાજી કે.
હા યાર ડાયો માણસ છે, ડાયો માણસ.
હા તોય ડાયો નહીં આ તો હરિયો બધો હરિયો જ કરતો ફરક.
એટલે ઘણી મસ્તી તો હોય.
હા ભાઈ તું હા કર, ફોન કર, ફોન કર જલ્દી ફોન.
પેલા બોરભાન ફોન કરું,
ના ભાઈ તું લઈ જતો ને ચો હો ને.
હે જીવાજી એવું કીધું
પેલા બોરભાન ફોન કર્યો તો હોવા એ કે મીટિંગ કરી રાખો હું આવું કે.
બોલ ભાંગ કરે તો એમ. તાન જીવાજી ચમ ના આયા?
હા આવું જીવાજી ને પેલા કોણ બેઠું હો?
જીવાજી ચમ ના? અરે આ
ભૂલી જાઓ તમે યાર ભલા માણસ.
ઉંમર થઈ યાર હવે તમારા જેટલી ઉંમર મારે થોડી રહી, તમારા એ વધી જાય ઉંમર હવે મારે.
હા, તો
તાન હા
તમે તમને મોટા બનાયા અમે.
થોડું ખાવા રાખો એક શક્તિ રે, થોડું ખાવા રાખો એક શક્તિ રે.
કેવું વાહ, કાલે જ ભેંસનો ચારો નાશે તો
હા
પણ એ નહીં ખબર પડતી આ બોરભાઈ મીટિંગ શું લેવા કરી હ.
તમને
મેં કીધું જ ખરું. બોરભા કાલ હોટલ ખોલવા નતા કહેતા?
હા હની ચાની હોટલ, તેમાં પાંચ ભાઈઓ ભેગા લેવાના ચામાં.
હા ચાની હા ચાન
જવું તાન.
એટલે બેહવા જમાજી બેહવાના.
એટલે બેહો.
અરે આ બુડા કેટલે કંટાળો મારા તો કન બધા કસ્ટમર આવીને ઉભા this and ડોસ્ટ એટલે તો આપણે મારા કસ્ટમર તો વેટ કરી રહ્યા છે મારી.
શું કીધું?
બે બે 5 મિનિટ હાલ જ આવી જશે હો.
હા બેટા જબરું બોલો નહીં યાર.
5 મિનિટમાં આવી જશે બોરભા, હાલ જ આવી જશે. બેહો તો ચા બા થઈ જાય.
આ ચા બનાવો યાર, ચા વગર ના ચાલે. જો ચા વગર આપણું પગ ના ઉપરો. જો આ ચા પીધા વગર હોય હલે નહીં હું હવે.
હા ચા પીને જ જવાનું.
હારું
પીને આવ્યો?
હા આ બોરભાને ફોન કરો પણ હજુ આયા નહીં, શું કરવાનું કયો?
બોર ભાત આબા છે તો આવશે, પણ ચા ક્યાં આવશે?
ચા બનવાનું ચાલુ જ છે.
હા એમ.
અલ્યા આ તો મારા પેલા બધા ભાઈઓ માર તો ભેગા.
આયા આયા રમશેજી આયા.
હા હા
આવો રમશેજી આવો.
એટલે રોમસાજી નહીં,
હા
અલ્યા રોમાભા,
બોરભા
અરે હો બોરભા, આવો આવો.
બોરભા.
તમે બોરભા યાર અમારા ઘેર ઘણા દાડે આયા.
આ રોમાજી ભૂલી બહુ જાય,
આ ગોડાને તું, અલ્યા જીવલા તને હું કહું તો ખરા કા ગોડાને નહીં લાવવાનું.
હે બોરભા
પણ મેન મોભીએ તો લાંબા તો પડે નહીં યાર.
તમે ઘણા વર્ષે મારા ઘેર પધાર્યા હો.
એમને થોડું મગજની તકલીફ છે.
તમારા ઘેર નહીં પધારે, મારા ઘેર તમે પધાર્યા હો.
હે
હા કમ તે સીટ યોન યોટ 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 ડેટ યોન બેઠ હોય
શું કીધું?
એટલે જીવાભા,
બેસીને વાત કરું.
એ કેનેડા ભણવા જતા અંગ્રેજી એટલે છૂટી ના.
આ ગેમરજી તો કેટલું ભણ્યા.
ભણે છે ને ભાઈ, આવો આવો, બહુ દાડે મળ્યા મારે યાર.
રોમ રોમ
રોમ રોમ રોમ. આ સગનભા બેઠા હો.
રામ રામ મેરુબા.
રોમે રોમ.
આવો આવો આવો.
તમારી તબિયત સુધરી જઈ લાગે.
આવો બોરભા આવો. આ બધા બોલાઈ રાખ્યા. તમે ફોન કરો તો હવારે કે મીટિંગ કરવાથી બધા બોલાઈ રાખ્યા.
હે જીવાજી, આ ચયા ગોમના?
હા
ચયા ગોમના?
અરે આદુંદ્રાના
હે મેરુભાઈ,
સગનભાઈ તમે મસ્તી ના કરશો, બે આવા દો બે બોલવા.
હા જીવાભાઈ એમ કરો તમે શેઠ પગથિયે જો આવો તમે મેરુભા આ બાજુ આવો
અલ્યા ગેમરજી,
હા
તમે.
આ ગોડાને ચો લાયા તમે?
અરે ભાઈ હું આને ના પાડતો તો કોને ઓને ના બોલાય અને ઓને ના બોલાય. આ ગોડો અને આ ભૂલકણ્યો આ હું કરવા બે લાયા હો.
હારું તમે બેહો, હું તમને પોણી ચા કરાવું,
ચા તો અમને બનાવરાય, તમે ટેન્શન ના લેહો. તમારે શું કરવાનું એ વાત કરો પેલા મારે.
મીટિંગ શેના માટે કરી તમે? આ બધા બોલાય.
પણ તમારે પેલા ચા પીવી પડે.
હે હું ઘરે કહેતા હું ચા મૂકું મારે.
હા
એટલે આ હોય બનાવો ચા.
એ ચા તૈયાર હ,
રોમાજી હોય બનાવવા બેહવાની યાર.
હા તો હું અમાર ડોશી કહેતા હું ને,
અલા ભલા મોણા બેહો ને.
ચા પી લો.
હા ચા મંગાવો.
મારા મહેમાન આયા મારા ઘેર યાર મારા.
હા ચાલો.
એટલે ચા હોય બનાવવા બેહવાના પોતની મીટિંગ પતાવીને પછી જઈએ બધા.
બેહો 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 બેહો.
પણ મારે યાર મહેમાન આયેલા પાછા ના કઢાય ને.
આ તો મહેમાનને કયો પોતની બે કે મીટિંગમાં બેઠો હું. સભ્યમાં તો મીટિંગમાં આપવું પડે રોમાજી.
એટલે બેહો ને કદી ખખરાય ભાઈ એમને.
એ સગનજી
બેહો બેહો.
એ સગનભા લો ચા.
અરે યાર, મહેમાન ને ચાલે મેકલાય આપણા ખ્યાલ.
એ મહેમાન નહીં, એમનું જ ઘર, હું એને જ બેઠો તો એમના ઘરે, પણ એ નતા ઘરે, ઘેર એરા નતા, એમને મને ફોન કરીને બોલાયો.
હા, એટલે ભૂલી ગયો હું નહીં. બસ લ્યો, આપણે એમના ખેર આયા.
હોવ.
આ ગેમર ભાન તો ચા વધારે ભાવ ગટર હ.
આ વાટકો મોટો નાય બાઉ.
બાય બાય. વાટકો નહીં, રકાબી હ.
ના. અરે યાર, ઓને વાટકો ના કહેવાય.
વાટકો ના કહેવાય, રકાબી કહેવાય.
અને
સીધી અકાબી.
હા,
આ શું મગજમાં થોડુંક.
હા ગેમરજી, આ તમે ચાનું કીધું થઈ ગયા.
આ સગનજી બે હતા નહીં હરખાવ.
જીવાજી
આ સગનજી, અરે આ ભાઈ તું ચા પીવા દે ને.
આવું થઈ ગયું. હા પી લ્યો. ને ભાઈ આબા બેસો, આપણે બે મોટા હી.
એ સગન બા જોડે ખાવાની. સગન બા બીજું પાણી.
હવે શાંતિ આપડે.
ચા હારી હો ને.
એ નખરો કરવા મેલ તું શાંતિ બેહરે.
ગેમરભા સગનભા તો ઉંમર થઈ તો એમ હતા ને.
લાય ભાઈ તું ચશ્મા લાય મારા 100 કરોડ 5 કરોડ ના હમણાં જ બનાવરાય.
અલ્યો ને ભાઈ તમારા ચશ્મા.
બોલો બોલભા, તના માટે મીટિંગ કરી ભાઈ ભેગા કરવાનું કીધું કે રોમાજીને બોલાવજો, ગેમરજીને બોલાવજો, સગનજીને બોલાવજો.
એટલે આ હું એમ કહેતો તો કેટલા વરસ ભેહો રાખું
હા,
અને ઘણા બધા ધંધા કરી ચૂક્યો, બરાબર? પણ મને થયું કે કોક નવો કાંડ કરી આપડે.
ત્યાં પણ નવો ધંધો કર્યો, એક ધંધો છે,
હા તો બોલો ધંધાનું નામ.
ખાવાની હોટલ ખોલ દો.
તને ખાવા સિવાય બીજું શું છે?
આ જે ખાઈ ખાઈ તો વધારી હોય ને
આ ગણપતિ જેવું જ કર્યું હ.
પણ ખબર નહીં પડતી આખો ખાવાનું પેલું.
ખાવાનું પેલું
પણ મેરુજી આમ તો અમનો સવાલ સારો હ.
શું?
ખાવાની હોટલ ખોલ દઈએ તો બધા ભેગા થઈને.
હા, તે આપણે નાવાની હોટલ ખોલી દો.
એટલે નાવાની નહીં, ખાવાની.
ખાવાની
ખાવાની.
હા,
ખાવાની. હ,
આ તો ઓછું વાપરે તું ભૂલી જાય, વાપરે ઓછું.
લાવો ગેમરજી, બે ખાખરા હોય યાદ આવી જાય બધું.
ભૂલી જાય ભૂલકણ.
શું થયું?
કોઈ નહીં, શું કરવું કે હાડો. હા
આપડે હોટલ નું નક્કી કર્યું હ, ખાવાની હોટલ જ ખોલીએ.
What is this hotel?
એટલે આ ગુજરાતીમાં બોલો ને
કેવી હોટલ ખોલવાની એમ કહું.
જમવાની જમવાની
નાસ્તાની.
તને તો ભાઈ જમ્યા સિવાય કશું આવડે બીજું? આખો દા ખાઈ ખાઈને તો આ રેદો વધારે હતી એ.
તે જમવાય ના કર્યું તો મંચુરિયન નું ખોલો,
લ્યો
એટલે જીવા ભાઈ તો કોઈ હુજતું જ નહીં.
મંચુરિયન ની ખોલો.
હા તે જે કરવું હોય મહેરબાન પૂછો બોલ ભાઈ.
બોલ ભા, જમવાની ના કર્યું મંચુરિયન ની ખોલો, નકર નાસ્તા નું કરો.
મારે એવો ધંધો કરવો હ કે બેઠે બેઠા શેઠ પઠેમાં હું ખાઈ શકું અને ધંધામાં બરકતે પણ થાય.
એટલે બેહો યાર.
મને આવો ખાવાનો કોઈ ધંધો ગમતો જ નહીં.
પણ ખાવાનું હોય તો મહેમાન આવે બહારથી લાવવું ના પડે, આપણી હોટલમાં જઈને ના લઈ આવે.
ના લે, તમારે લાય તો ચોથી મારે.
અરે
તલવાર લઈને નહીં આયા તમે, પેલી લાકડી ભેગો
હા,
ના, એટલે આ તો છે.
અલ્યા હું રોમાજી તમે તો યાર ભૂલકણા ભૂલકણા.
રોમાજી ધરપકડ જ નહીં. લ્યો આ તમારી લાકડી.
અલ્યા ગેમર ભાઈ એમને ચોહી લાયા તમે.
આના જોડે હોય તો મને યાદ નહીં યાર, આમાં ભૂલી જવાય એવું.
અરે ભાઈ એટલે હવે જો ના હવે હતા હું હવે હંગર્યો અને હંગરવો પડશે. કમ the my brother.
એટલે ગુજરાતીમાં બોલો ને.
તે બે માથા પડેલા. હા,
મારો ભાઈ છે.
હા, એમ.
એ રોમાજી, જે કરવું હોય કરો, મોડું થાય, તમારે ભે લેવા જવાનું હોય.
હા,
આ ગેમરજીને કોક.
ના રે ના, હું તો ભેહો રાખું, હું તો ભેહો જ નહીં રાખતો.
હા, તો હમણાં તો ફોનમાં એમ કહેતા હું ભેહો ચારું.
કોની ચાલતો તું ભેહો?
મારી.
હા છે કોકની યાર.
તમે ફોનમાં એવું બોલે કે હું તો ભેહો ચારું.
ના ના,
હું કરવું ધંધાનું ગેમરજી?
હા કરીએ, હાલીએ પૈસા એમને મોબાઈલ લો કરો આપડે પૈસા.
હા જીવાભાઈ, તમે જેના હાલશો?
એ કે એટલા હાલ દી આપડે ભાઈઓ ભાગે આવતા હોય.
બોલો બોલો ભા.
મારે તો 1 કરોડ રૂપિયાની જરૂર.
મોટો ધંધો કરવાનો વાપરો હો.
હા,
પણ હું તો એટલું મારું ખાવાનો કરો,
હવે તું બધી વાત જવા દે, તું પૈસા કેટલા આલે એમ કે હેડ.
એટલે ખાવા છીએ.
પણ ખાવાનો કરો તો આલું,
તું પૈસા કેટલા આલે વ્યવહાર કે હેડ, એટલે એમને પતી જાય મારે.
પણ ખાવાનું કે તો આલું ને.
હા બધું કરીએ, તું પૈસા કેટલા આલે?
હે ગેમરજી?
ખાવાનું જે ભાઈ ભાગ. એટલે આ સગનજી બેહો ને,
હા ભયો ભાગ તમે કેટલા આલશો એમને કરોડ?
જે ભાઈ ભાગ નક્કી કરે આલવાના.
વાત
એટલે એ રોમાજી,
એ યાર હકના નહીં રહેતા યાર.
બેહો યાર, બેહો યાર, ગોડો હોય યાર, એના જોડે જો ચા જે થો હો તમે યાર.
એટલે એ તો ગોડો, તમે એના તો ગોડા તો.
એટલે ભૂલ થઈ ગઈ ભાઈ, બેહો ને.
પણ યાર ઘડીએ ઘડીએ યાર હકના નહીં રહેતા.
હા, બેહો બેહો બેહો.
એટલે બેહો ને યાર, બેહો.
અને એ જો ઉંમર થઈ તો સમજતા જ નહીં.
યાર
એટલે 5-10 મિનિટ મારા ઘેર તમને બેહવા બોલાયા તો આવા ધંધા કરવા નહીં બોલાયા તમને.
હા, બેહો બેહો.
પણ યાર હું તો બોલ્યો,
આપા ધંધો કરવાનો મોટો.
એટલે બોલ્યા નહીં પણ આ બધું જુઓ યાર, મારે તો કસ્ટમર
હું તો કોઈ ના બોલ્યો.
એટલે સગનભાઈ, તમને છેલ્લી વાર કીધું યાર.
તમારે કોઈ ના કરવું હોય.
એટલે તમે વાને લાયા.
એટલે જીવા તું નેનો હી, અમાર જેવો નહીં તું.
એટલે પેલો એ જ મળ્યો મન તો.
એ જીવાજી કોઈ કરવું ના હોય તો હું જઉં.
એટલે બેહો ને.
બેહો બેહો યાર, મારા ધંધાની વાત હે યાર.
હા તો પછી જે કરવું હોય જલ્દી કરો યાર, આવો ટાઈમ વેસ્ટ મારે not
હે હું આવું, માર મોજરી,
એટલે બેહો બેહો યાર.
અલે બેહો યાર,
પણ માર મોજરી પહેરતા હું
એ તો હું
not time મારે.
આ પહેરેલી તો હા મોજરી તમારા પગમાં.
તમને બેહાડું મોજરા. આવું
પહેરેલી નહીં મારી આ તો.
એટલે મારી હે યાર. આ બાદ મારી પડી.
હા લે હળો.
એ ગેમરજી બેહો બેહો.
બોલો બોલ ભાવ કરું કયો? હું તો એલો જમવાનું રેસ્ટોરન્ટ બનાવો, હોટલ, તો મહેમાન આવે.
જો
પછી તમે આલો, પછી તમે, પછી આ પછી આ
લાખ રૂપિયા થાય.
25 લાખ રૂપિયા આલો એમ.
25-25 લાખ રૂપિયા
ઓ તાનું ધંધો બહુ મોટો કરવાનો આપડે.
રમાજી, આ તો 25 લાખ નું કે.
હા આલ્યા તા ના આલ્યા તા, હું ભરીને આવ્યો પેલી બેહોવાળા ડન.
હા, તેમ કરો પેલી પોચ. એટલે બેહા વાળા નહીં, હમણાં ધંધો કરવા માટે જુઓ.
હા
તો એમ કહો પેલી આપડે 5 વીઘા પડીએ ને, એમાં 2 વીઘા વેચી મારીએ,
એ જીવા,
મારતો જમીન.
આપડે ભાઈઓ ભાગની નહીં પડી.
એ જીવા, આ ફોન લેવો તો હજારમાં.
આ તો રોમાજી નું હોય યાર. આ સગનજી તો ઉંમર તો સમજતા જ નહીં.
આખી વાત બગાડા હારાય.
બોલો બોલો મેરું હેડો, હું કરવું કે હેડો બોરભા.
બોલ ભા.
એટલે જીવાભા કીધું તો ખરું કે મારા મોબાઈલ નો ધંધો કરવો, તમે 25-25 લાખ રૂપિયા આલો તો મારા ધંધાની શરૂઆત કરું અને હું કડીમાં એવી દુકાન નાખું કે મારો જ મોબાઈલ વેચાવો.
હા.
જુઓ.
હું કે હા ર્યા.
આ બેઠ્યો યાર.
રમાભા, એ રમાભા, બોરભાનું કેવું એવું હોય કે તમે 25-25 લાખ રૂપિયા મને આલો તો મોબાઈલ નો ધંધો.
હા હા, હવે હવે પેલી ભેં લાવવાનું કહેતા હતા એટલા ના
એ નહીં,
જેમાં શાંતિ રાખવાની યાર.
હા,
મોબાઈલ નો ધંધો કરવા માટે.
મોબાઈલ નો ધંધો કરવા માટે.
હોવે.
જીવા ભાઈ, મેરો આપણે તૈયાર હો પૈસા.
હા,
આ બેઠે ખોટો બોલાવો ભાઈ કરી યાર.
અલે મેં યાર ભણા યાર
તે તો બેરે તો હું એમના ભાભી જોડે જઈ આવ્યો કહું, અમને નહીં ખબર પડે બરાબર.
આ તો બેરો નહીં વાપરતો યાર.
એ તો હું ભરી આવે બેહવાના, તો ચિંતા ના કરશો.
હા, એ તો એને ભેવાનું રાખવા દે, આપણે એમ જ કહીશું. ઓકે.
પણ કે અમારા બા પૈસા આલ દે મને એટલે વાત પૂરી થઈ જાય.
હા બોલજો.
હું લેતા આવું ઘેરથી જીવાજી.
આ ક્યારે મેલીને આવ્યો?
હા તે હું કહું જીવાજી, કાલે આવો બોરભાના લાઈન ઘરે, તમે 10-10 આલ દો, બીજા બધા એ હું આપી દઈ બોરભા, બરાબર?
હા બોલો.
હા તો હું બેહવાન ભરીને પૈસા આવું.
હા હા, બેહો બેહો.
એટલે બેહવાના નહીં, બેહો બેહો બેહો, બેહવાના નહીં.
5 જ મિનિટ બેહવાનું હોય.
એટલે મારે યાર મોડું થાય, પેલી બેહો ગાડી ભરી દીધી. હા
આ બોરભાઈ ના પૈસા આલવાના, બીજા બધા ગેમર ભાલ છે.
એ બોલુભા, એ બોલુભા, આપણે ઘેર જઈને લઈએ છીએ, બેને જવા દો.
હા તો વાંધો નહીં, બેહવાના જ હું ભરી દે.
હા હા, તો આપડે એમના ઘેર જઈને લઈ આવશું બોરભાઈ, એમ કરો. હા જો તન.
હા ને હા હા.
હવ આવજો રોમાબા.
અરે તો જવાનું તું, મારે તો જવાનું તું.
હા, તમારે કોઈ ભેહો લેવા જવાનું તું?
ઘરે.
પેલા કુવા પર છે થઈ
હું એ તો બ્યાહો રાખું, હું તો બ્યાહો રાખું.
હા, તો હમણાં ક્યારે કે ફોન આવ્યો ભેહો લેવા જવાનું?
ગેમરજી શાંતિ રાખજો. તો કુવો ના એ ઉભા રહેજો, મેં ભૂસકો મારજો.
હોવા નહીં ના આવ્યો તો ના આવ્યો.
હા બેહો ને તમે, બેહો બેહો.
હા, એ બેર્યો
બોરભા એમનું ના ઉપર છો, કાલ આવીને પૈસા લઈ જજો.
બોલો.
This is money,
પેલા ગુજરાતી બોલો ને યાર.
મને
પૈસા આવીને લઈ જજો મારા ઘરે. Okay Done.
okay.
એટલે હોય યાદ આવ્યું મને રોમાજી, ઓબો ખંચેરવાનું.
હા હા, એટલે રોમાજી નહીં માનો, રોમાજી તમારું નામ છે, તમે ભૂલી જો ભલા માણસ.
અરે યાર તમારું નામ શું છે?
હા
તમારું નામ?
જીવો.
જીવુભા.
જી બાબા. હા
હા રેડો તન ને કરીએ.
જોબુરો ખંચેરીને આવું.
એ આ ભાઈને તો મગજ નહીં, એટલે હું તો મારા અત્યારે બીજી સુભેલા તું ચશ્મા લે હેન.
હાલે
એ હા આવજો તાન.
એ રોમા આવજો.
એ રોમે રોમ.
એ હા
એ રમે રમ.
આ તો બેઠા પાછા.
લેડો મારા
લે જીવા ભાઈ આવજો.
આવજો. હા
હા મેરભા બોરભા
સગનભા થોડા સુધરો.
હા આવજો.
હેડ ભાઈ, હેડ તું મારે
સુધરી જઈશ.
અમને લેતા જો ને ભયા.
હે
હો હે હે હેડ, ઘરે મેલતો જાઉં.
આરી ના
એ તારું નહીં, એ તો પેલા જીવાજી નું.
એ જવું.
મારા ક્યાં જવાનું?
હેડ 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 હેડ. ઓ હેડ, એ આવજો.
અલે જીવા ભા, તો અહીં તમે લાયા તા બધા.
હા અરે ભાઈઓ ભેગા તો લાભ જ પડે ને. તમે કીધું કે ભાઈ,
આ એક ઇંગ્લિશ બોલાયની ખબર પડતી નહીં. પેલો ભૂલકણો હા અને પેલો ગોડો હોય યાર.
પણ આમાં ભાઈ ભેગા, તમે કે ભાઈઓ ભેગા, તમે ભાઈ ભેગા કર્યા.
તમને લાગે અરે બધા મને પૈસા આવશે એવું?
એ કીધું કાલ જઈશું આપડે પૈસા લઈ આવશું.
આવશે તો મારો ધંધો કડીમાં વન વે ચાલશે, અને મોબાઈલની દુકાન જોરદાર ચાલશે, ને પછી કશું નહીં.
હા, ના ના, આપડે કાલ પૈસા લઈને આપડે મોબાઈલ ની દુકાન રાખી લઈએ કડી કાલ શોપિંગમાં.
આ તો કાલ મને રૂબરૂ પૈસા આપી જજો આઈને.
હા, આપડે બધા આપડે બે જ જઈશું લેવા એમના ઘરે.
એવું?
કે બધા ભૂલકણિયા અને ગોડો અને એકલો ઇંગ્લિશ એક કેનેડા જેના ઇંગ્લિશ બોલવા માંડ્યો.
સારું હેડો તાન, હવે મારે ભેહો લઈને જવું હ, ઘણું બધું કોમ હ.
ચલો, આવજો.
આવજો હો.